લાલકાની જગ્યામાં જખરાનું રાજ મરનાજ જખરાનું રાજ મરનાજ તોરણિયા લીમડાના ટેકાની દેવી મારા બાપા મારા બાપ ધનિયા પાસે આવી વાત માંડી, તારી દેવી બતાવે ને ધનિયા, તારી દેવી બતાવે ને, તારી દેવી બતાવે મારી તોરણિયા લીમડાના ટેકાની દેવી મારા બાપ તારી દેવી બતાવે ને. હાથમાં મીણનો પાયલ કોરડો મારા બાપા, હાથમાં મીણનો પાયલ કોરડો, તારી દેવી બતાવે ને નકર દુનિયા રી રી રી. લાલકાની બજારની માલપા મારા બાપ ધનિયા હામો લાગ માંડ્યો મારા સજો ધનિયા તારી દેવી બતાય. પણ તેથી બાપ ક્યાં ધર્મને લેવા જાવું? બજારમાં જઈ તોરણિયા લીમડા હેઠે જઈ ધનિયા તારી દેવી હોય તો બતાવી, નકર કેસા કોળો બાપ એક ને બે ને તને કહા કર્યા. મારી હાકરીયું બેસુના વણકરની દેવી, જખરાના ગાડા નાસની દેવી ના. મિત્રો, લાલકાની જગ્યામાં મારા બાપ ધનિયાને હા કર્યું ભેંસ્યું, મારી નાથ હા કર્યું ભેંસ્યું સારે. પણ ગામની માલિપા બાપ ખબર પડી જાય, મારા દાદા કડવિયાની દેવી જખરાને ખબર પડી જાય કેમ કે તારી ભેંસ્યું દઈ દે, મારી દીકરીના આણાની માલપા દેવી છે ભાઈ કે છે. અરે બાપ, પણ ઈ ભેંસ્યું હતી ને ભાઈ, હા કર્યું ભેંસ્યું, એને દૂધ દોઈને પાવાની દેવીને દીવડો જગાવતો મારી નાથ. આ તો મારી પાવાની દેવીનું દિવેલિયું છે ભાઈ, તને કેમ આપી દઉં કે મારી દેવીનું દિવેલિયું મારી નાથ. રાજના માણસો આવીને ભેંસ્યું લઈ જાય, મારા બાપ ધનિયો રતન માટે મારી દેવી ક્યાં ગઈ? મારા બાપ ધનિયો રતન માટે મારી દેવી ક્યાં ગઈ? મધરી રાતે આવી મારા બાપ ધનિયાને કોરડાનો માર મારે મારી નાથ. આખા શરીરની માલપા ભલોડા ઉઠી ગયા. પણ દેવી હામો ઓરતો આવ્યો કે મારી દેવી મારો ધણી ન હોય ને તો જ મારી માથે કોરડાનો ઘા થાય બાપ, નકર મારી માથે ઘા તું ભલો દે મારી નાથ કોરડાનો ઘા મારે બાપ કડવી એની દેવી સાંભરે. માં મને ધનિયાના મને શેતરી નાખ્યો, મારા ધોળામાં ધૂળ્યું નાખી. તેથી મારા બાપ ધનિયા પાસે આવી, મારા ધનિયા તને કોરડા માર્યા નથી, મને પાવાની દેવીને મને કોરડા લાગ્યા મારા ધનિયા. રાજમહાર મધ્યુ માંડું મારી નાથ ગોળાની માલપા ગોળા હાને ધોળાવું તો માંજક ધનિયા તારા ભાગલે દેવી હતી મિત્રો. એવા સમયની માલપા મારા બાપ રૂપડાની દેવી મારી નાથ.
હવે મિત્રો, કારણ કે વાત બહુ લાંબી છે, પણ બાપ લાલકાની જગ્યામાં બવળી જાતર લાવી મારા ધનિયા જખરાને ગાંડિયો માર મેલી હીરાગર સંદરવા લાવું મારા ધનિયા. લલા લલા મારા ધનિયા રી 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 અરે મારા ધનિયા લલા મારા દીકરા રી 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 રી. મારા ધનિયા તને કોરડા માર્યા છે ને, જા બવડી જાતર લાવું. જાને જાને હીરાગર સંદર્ભા લઈ આવું મારી તોરણિયા લીમડાના ટેકાની દેવી, મારી નાગલી જારના હરોડાની દેવી, મારા બાપ ધનિયાની દેવી, મારા ધનિયા તોરણિયા લીમડે રી રી રી. હાથ વખત ધૂળે સાટી ખમા મારા ધનિયા, કોઈ લાગ્યો જાવીને લાગ માંડે એને હકલ લેતી સાંડું મને દેવલા ભીખલાની દેવીને મને ખોટ લાગી જાય. કે મારી નાતને ગામના માણસોને ખબર કેમ પડી જાય કે તોરણિયા લીમડામાંથી હવા પાલી જો નાગલી જાહેર વરાવતી પાછી પડી જાય ને તેથી મને ઘરે પાર કરીને મને ખોટ લાગી જાય. એમાં એ મારા સડ્યો જેમ વસ્તી માથે હેરું માંડે ને બાપ નબળ બની જાય ને તે દી મારા વિશ્વાસી પંખીડાનો માલિક. એમાં જમ સુખીએ વાડી વાવી યમ દુખિયા ઉગ્યા કશો. મારા બાપ રૂપડો ઈ જગ્યામાં ભગતડો બનીને હાલી નીકળ્યો મારા બાપ રૂપડો.
મારા બાપ રૂપડાની જપમાળાની દેવી, મારા બાપ ધના કડવિયાની દેવી. બાપ મારી વસ્તીમાંથી હેરું માંડ્યું ને માં બા ભેખ પહેરી અને હાલી નીકળ્યો. ક્યાં જાય? પાંસવડાની જગ્યામાં જઈ વિહામો લીધો. નદીના કાંઠે જઈ ઉભો રહ્યો મારા બાપ રૂપડો મારી નાથ. પણ દેવીનું વાલા જાય જાડવું ભાઈ, દેવીનું હૈયાનું હારી ગયું. મારા બાપ રૂપડો હૈયાનું હારી ગયું. તને નો મળે મારા બાપ રૂપડા જેવો તને એ મળે નહીં મારા બાપ કડવિયાની દેવી. મારા બાપ રૂપડા જેવી ભગતીઓ, મારા બાપ રૂપડા જેવો વિશ્વાસી જાડવું તને. એમ અમારે કુંડિયા કુંડની માલિપા જ્યારે કુંડની જગ્યાની માલિપા બાપ મારા બાપ નાનિયા હેરિયા માથે કાંડા કલમ કરી નાખી. પણ તેથી ઝીણા ઝીણા બસલા મારા બાપ નાનિયા હેરિયાને લઈ જાય ને વાહે હાલા જાય રવા દ્યો, મારા બાપને છોડી દ્યો રવા દ્યો. અમને કોણ ખબર છે તમે મારી નાખશો તો એના ભાઈ. ગઢના કાંગરે જઈ ઉભા રહ્યા, ધૂળિયા કોટ કરે મારા બાપા. આંધળિયાની દેવી. પણ તેથી બાપ મારા બાપ બાણ્યો વસ્તી હાટો થઈ બાબો જોગીડો બની ગયો કે માં મારી વસ્તીના કાંડા કલમ કરી નાખ્યા, મારે જીવીને શું કામ છે? બાવો જોગીડો બની ગયો, ભગતડો બની ગયો. જેમાં મારા બાપ રૂપડાની જપમાળાની દેવી કે મારા બાપ ધનિયાને કોરડા માર્યા ને મારા રેવાય નહીં લાલકાની જગ્યામાં હાલી નીકળ્યો ભગતડો બનીને મારી નાતરી.
એકલ બની જાય નદીના કાંઠે ઝૂંપડું વાળ્યું, મારા બાપ રૂપડા મારી નાત નદીના કાંઠે ઝૂંપડું વાળ્યું, નદીના કાંઠે ઝૂંપડું વાળ્યું. પણ મારી નાત બોલે કે રૂપડા, તારી પાસે દેવી હોય તો બતાવ ને, તારી દેવીને જમાડ ને. મારી દેવીને જમાડવી નથી મારા રૂપડાને. મારી દેવી ક્યાં છે? મારી પાવાની દેવી, મારી ગઢ પારગરી ક્યાં છે? હું તો ભગત સૌ, હું તો ભગતડો બની ગયો છું. મારે દેવી નથી મારી નાત. મારી દેવી હોય તો જગતની માલપા મારા ધાર્યા કામ કરે બાપ. મારી દેવીને એક રીતિ જમાડું મારા શેડો. મારી દેવી મારા કરમ ભાગલે હોય પણ તો જી મારા બાપ કડવિયા વખતની માલપા ખાંડિયો લાવ્યો હતો ને, એ જગ્યાની માલપા તો બાપ એક ખાંડિયો હતો, પણ તણ ને હાથ દીજો કાળો લાવે ને, અને બાપ જે મારી વસ્તી શિકારે જાય તો મારી દેવીને માનું કે છે ભાઈ, નકર માનું નહીં. તણહો ને હાથ દી મારી દેવી હાલી આવે, મારી કડવિયાની દેવી રૂપડાના કર્મ ભાઈ મારી દેવી. જો મારા કરમ ભાગલે મારી દેવી હોય અને મારું ખોલિયું હાસુ દેખતી હોય અને મારા હાડકે હાસા દેખતી હોય ને ભાઈ, તો જગતની માલપા તને હોન હાડ દી મકાળો લાવે તો એમ કહેશે મારો બાપ કડવિયાની દેવી. મારા રૂપડા તું માંગતો ભૂલ, હું દેતી ભૂલી જાવરી. તું માંગતો ભૂલ, અને જો હું દેતી પાછી પડી જાઉં ને તો મારા બાપ રૂપડાની દેવીને ખોટી લાગી જાય ભાઈ. બાપા રૂપડાની જપમાલાની દેવી, મારા બાપા યા ધનિયા કડવિયાની દેવી.
મારા બાપ ગણેશિયાને બોલે જાવને જાવને શિકારે મારી નાતડી. જાવ શિકારે જાવ, કાયમ નો કાયમ એક કાળો દે. તને હોન હાઠ દી હાલી આવી મારા બાપ. બાપ એક એક દિવસ વયો જાય, તને હોન ઓગણ હાઠ દી હાલી આવી, તને હોન ઓગણ હાઠ દી કાળિયર આપ્યો. બાપ પાસવડાની જગ્યાની માલિપા મારી ગણ સભાતર ગણ ભેદું મારી નાત ભેગી થઈ. મારો નિયા વટી મારો મગડિયા હોનીનો કાંટો, મારો વગર પૈસાનો વકીલ મારા બાપ રૂપડાની દેવી, મારો વગર નાણાનો વકીલ બની જાય. મારો વગડિયા હોલીનો કાંટો એ બની ગઈ મારા બાપ રૂપડાની દેવી. નાતીલા બોલે ગણ સભાતર ગણ ભેદુ ગણવટી, ગણ સભાતર ગણ ભેદુ ગણવટી. નાતીલા મારા બાપ રૂપડાને કે હાલો, આ તો ભેગા હાલો કે છે. શેલી ઘડી જાલ પાઈ યુરી, શેલી ઘડી છે, તમે હાલો ભેગા. આ તમારી દેવી તમારી વાર્તા પૂરી કરી દીધી કે છે. પણ મારા બાપ રૂપડાને એવું, મારે ભૂવો થાવું નથી, મારા દીકરાને મુજાવર બનાવવો, મારે મારે ભૂવો નથી થાવું, હું તો ભગત છું, મારે તો મારી દેવીની જપમાળા કરવી છે. પણ હવારમાં જાય અઘોર જંગલની માલિપા ઉભા રે, પાટણની માલિપા જાય, પાસવડાની જગ્યાની માલિપા. દસ વાગ્યા, અગિયાર વાગ્યા, બાર, એક, બે ને ત્રણ વાગ્યા, હાજનો સમય થવા માંડ્યો, સો વાગ્યાનો સમય થયો. ખાંડિયો આવે નહીં મરીનાથ, ખાંડિયો આવે નહીં. તેથી મરી નાથે ટપોરો માર્યો મારા બાપ રૂપડાને.
કે રૂપડા, તારા પેટની માલપા શું છે બાપ, બોલી જા. કે ભાઈ, મારા પેટની માલપા બીજું તો કાંઈ નથી, પણ હું તો ભગતડો છું, મારે દેવીનું બાનું જોતું નથી, મારા દીકરાને આપવું છે. મારી નાત રી રી રી. તઈ મારી નાત બોલી કે હાથ કર મારી માં કડું પર કરી મારા બાપા કડવી આઈ કે જો મારા બાપ રૂપડાના ભાગલે આવી સમ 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 રૂવાડા બેઠા થઈ જાય. મારા રૂપડા, તું કેતો હો ને ખાંડિયો લાવીને ઉભો મેલું, પણ મારા તારા મખે મહેમાન ગતિ માનવી છે. આવો ટપોરો માર્યો મારી નાદ હાજના સો વાગ્યાનો મજલ થયો, સો વાગ્યાનો મજલ થયો. મારી નાદે ટપોરો માર્યો, મારા બાપ રૂપડે હુબકો નાખ્યો. મારી નાદ રી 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 આમ હુબકો નાખ્યો ને ખાંડિયો કાળી આવી ફાંસીની માલપા બાજો. મારી નાદ સહસ્ત્ર કરોડ રૂવાડા બેઠા થઈ જાય. મારા બાપ રૂપડે માળા તોડી નાખી, ખાંડિયા માથે હુમશિયો લેવા મળ્યો. મારી નાની રી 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 તન પાસવડાની જગત વાલી લાગી મારા બાપા રૂપડાની દેવી. એ મારા હસલો આવો, મારી જગ્યાની માલિપા આવો, સંધણનો સાયો બની જાવ, મારા બસલાનો પ્રાગ વટલો બની જાવ, મારા બાપ રૂપડાની દેવી. ઈ જગ્યાની માલિપા બાપ મારા બાપ રૂપડે તને હોન હાથ દી કાળો માપ્યો. મારી નાથ બાપ તને હોન હાથ ઓઢણા ભેગા કર્યા, મારા હસલા તને હોને હાથ ઓઢણા ભેગા કર્યા.
હાડા હાથ રૂપિયાના વેશ્યા મારી નાતરી. દેવી નો પૂજા પો કર્યો મારા બાપ રૂપડાની દેવી, મારા બાપ કડવિયાની દેવી, મારા દાદા ગણેશિયાની દેવી, મારા બાપ દેવલા ભીખલાની દેવી. આજ ગ્યામાં ધારાગર વાડિયું, ધારાગર બગીચો બનાવ્યો. મારી નબળું પાનિયું જાન બાગલો, બાવન પાનાનો સોપડો બન્યો હોય એમાં નબળું પાનિયું મારા બાપા દેવલા ભીખલાની વસતીનું બની જાય. બાવન પાનાનો સોપડો બન્યો હોય ને ભાઈ, એમાં નબળું પાનિયું મારા બાપ દેવલા ભીખલાની વસતીનું બની જાય. કારણ કુંજડી ગોણે માયા મેલી સમા, કુંજડી ગોણે માયા મેલી સમા, માં કુંદડી ગોણે માયા મેલી સમા હો. તું મારો સુખ દુઃખ નો સંગાથી, મારા બાપ દેવલા ભીખલાની દેવી, મારો વાલો વિહામો મારા બાપ કડવિયાની દેવી રે.
આ જગ્યામાં આઠ કોટની જગ્યામાં મારી વસ્તી મારી હામી સુરતા રાખે, ગાયના શિંગડા માથે રાયનો દાણો ટકે. એટલી વાર મારી હામી સુરતા માંડો, જો મારી વસ્તીના દુઃખ હેરથી પાછી પડી જાવ ને તેથી મને બાપ કડવિયાની દેવીને ખોટ લાગી જાય ભાઈ. ઝીણા ઝીણા બસડાનો ધણી મારા બાપા, એ મારી ક્ષેત્રમાં ઊભી તાશમાં બસડા ન હો. મારો ન બાપાનો બાપ, મારા બાપ દેવના ભીખલાની દેવી, મારો ન બાપાનો બાપ દેવી. બાવન પાનિયાનો સોપડો બની જાય, એમાં નબળું પાનિયું નબળું પાનિયું બની જાય, પણ બાપ નબળું પાનિયું ખોલતા ખોલતા મારા બાપા કડવિયાની દેવીનો બાવન પાનાનો સોપડો કોના હાથમાં આપ્યો? મારા બાપ ભાઈલાની દેવીના હાથમાં આપ્યો ભાઈ. જન્મ વધેતા બની ગઈ મારા બાપ ભાઈલાની દેવી, આ બસડાની જન્મ વધેતા બની ગઈ મારી નાતની. દળવાની જગ્યામાં મારા બાપ ભાઈલાની દેવી, જેમ મારા બાપ ભાઈલાનું નબળું પાનિયું બની જાય મારી નાત, જેમ મારા બાપ ભાઈલાનું નબળું પાનિયું બની જાય ને, મારી લાલ લીટીની સયની કરનારી મારા બાપા દયા વિકાના વારની દેવી, મારા બાપા ભાઈલાની દેવી. પ્રભાત જ્ઞાન મારા પાલિયાનો ધણી, મારા બાપા ભાઈલાની દેવી.